શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, વીઆરના ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું યશ. દર્શક મિત્રો, આપણે ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર અવનવા વિષયો ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ, ત્યારે જે આજનો વિષય છે તે છે કેન્સર. જી હા, લીવરનું જે ટ્યુમર છે તેને લઈને આજે આપણે ચર્ચા કરીશું. કેન્સર કયા કારણોથી થાય છે, કેન્સર થવાના કારણો શું હોય છે, લીવર ટ્યુમર શું હોય છે, તેના વિશે વિસ્તૃત ચર્ચા કરીશું. આ મુદ્દા ઉપર આપણી સાથે જોડાયા છે ડોક્ટર વિસ્મિત જોશીપુરા. તેમનું આપણે હાર્દિક કાર્યક્રમની અંદર સ્વાગત કરીશું. સર, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
ડોક્ટર નમસ્તે સર. ડોક્ટર, આજનો જે વિષય છે લીવર ટ્યુમર. હવે ટ્યુમર તો ઘણા પ્રકારના હોય છે, ઘણા લોકોને કેન્સર થતા હોય છે, અલગ અલગ કેન્સરો થતા હોય છે, ત્યારે લીવર ટ્યુમર એ શું છે અને એના લક્ષણો કયા હોઈ શકે?
લીવર આપણા શરીરનું બહુ અગત્યનું અંગ છે અને બહુ બધા બનાવે છે અને શરીરનું નિયમન કરનારા સૌથી અગત્યની ચાર સિસ્ટમો એક લીવર છે અને એની અંદર જુદી જુદી પ્રકારના ટ્યુમર્સ થઈ શકે અને અમુક ટ્યુમર બહુ સરળ, આખી જિંદગી કોઈ પ્રશ્ન ના કરે દર્દીને એવા, જ્યારે અમુક ઘાતક પણ હોઈ શકે. બીજું કે લીવર જે છે એ આપણા શરીરમાં પાચન તંત્રનું સિપાહી છે, એટલે પાચન તંત્રમાં કોઈ પ્રકારની ગડબડ થાય તો ત્યાંથી જે લોહી પાછું વળતું હોય પાચન તંત્રમાંથી, એ લીવરમાં ફિલ્ટર થઈને બાકીના શરીરમાં જતું હોય.
હમ
એટલે પાચન કોઈ પણ ગડબડ થાય તો ત્યાંથી પહેલું સ્ટોપ, પહેલો સિપાહી લીવર છે કે જે જુદી વસ્તુઓને રોકનારો છે.
જી
તો આપણા પાચન તંત્રમાં પણ ક્યાંય કેન્સરની ગાંઠ ઊભી થાય તો એ લીવરમાં પ્રસરી શકે અને લીવરમાં સૌથી પહેલું સ્ટેશન એ બનાવી શકે. એટલે લીવરના ખુદના પણ ટ્યુમર હોય અને પાચન તંત્રમાંથી આવેલા ટ્યુમર પણ લીવરમાં આવી શકે. એટલે આપણા શરીરમાં લીવરની અંદર જે ટ્યુમરો ઘણી વખત સોનોગ્રાફી કરાવે કોઈ વ્યક્તિ તો એની અંદર જોવા મળે લીવર ટ્યુમર, તો સૌથી કોમન, સૌથી સામાન્ય, સૌથી બેઝિક પ્રકારનું જે ટ્યુમર છે એ હિમેન્જિયોમા નામનું હોય છે, કે જેની અંદર લોહીની નસોની નાની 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 નસોની વર્ષોથી ધીમી ધીમી ગાંઠ તૈયાર થઈ રહી હોય.
જી હમ હમ
તો એ હિમેન્જિયોમાથી બહુ ડરવા જેવું હોતું નથી અને એના મોટા ભાગે કોઈ ઓપરેશન પણ કરવાના કે કોઈ ટ્રીટમેન્ટની જરૂર નથી હોતી. ખાલી એને પેશન્ટોને સમજાવી અને એને પાછા મોકલી જ દેવાના હોય છે. એ ઉપરાંત ઘણી બધી વખત લીવરની અંદર સાદું પાણીની ગાંઠ ભરાતી હોય અને એ પણ વર્ષો સુધી એવી ગાંઠ ભરાય, એને કશું કરવાનું હોતું નથી.
હમ
પરંતુ અમુક વખત આ બે સિવાયના જેટલી પણ ગાંઠો જો લીવરમાં જોવા મળે તો એનું આપણે ડિટેલમાં તપાસ કરવી જરૂરી હોય છે. એટલે એની અંદર ઘણી બધી વખત કેન્સરના લક્ષણો મળી આવતા હોય છે અને એને આપણે પ્રોપર રીતે ટ્રીટ કરવા જરૂરી બનતું હોય છે. અને સામાન્ય રીતે જે લોકોને લીવરની પોતાની ખુદની જૂની બીમારી છે, જેવું કે હિપેટાઇટિસ બી છે, હિપેટાઇટિસ સી છે, મદ્યપાન આલ્કોહોલથી થતા લીવરના સિરોસિસ છે કે કોઈ પણ કારણોસર ખરાબી થઈ છે, તો એવા લોકોને લાંબા ગાળે એમાં ટ્યુમરો ઊભા થઈ શકે. અને અગાઉ જેમ મેં કીધું કે જે લોકોને પાચન તંત્રના પોતાના અલગ કેન્સરો છે, દાખલા તરીકે કોઈ માણસને મોટા આંતરડાનું કેન્સર છે, કોઈને જઠરનું છે, કોઈને પેન્ક્રિયાસનું છે, તો એ બધાના કેન્સરોના પોતાના નવા બચ્ચા જેને કહેવાય તો એ લીવરમાં એ લોકોએ મોકલીને ત્યાં પોતાના સ્ટેશન બનાવ્યા હોય એવું પણ બની શકે.
હમ
એને લીવર મેટાસ્ટેસિસ કહેવામાં આવે છે. એટલે આવી રીતે જુદા જુદા કારણોસર લીવરની અંદર ટ્યુમરો થઈ શકે છે.
જી ડૉક્ટર, જે લીવરનું જે ફંક્શન હોય છે તેની કેટલી અસર કરે છે આ ટ્યુમર?
લીવર એક બહુ જ મોટું ઓર્ગન છે. ઓલમોસ્ટ આપણા શરીરનો લગભગ દોઢેક બે ટકા વજન લીવરનું જ હોય છે. ખાસું એવું મોટું અંગ છે.
હમ
ઓલમોસ્ટ આપણો જમણા ભાગનું પેટ આખું લીવર દ્વારા રોકાયેલું છે. એટલે લીવરની અંદર જ્યારે ટ્યુમર પેદા થાય તો મોટા ભાગે તો લીવરના જે રૂટીન કામો હોય ને એમાં કોઈ ફરક શરૂઆતમાં તો કોઈ પડતો નથી હોતો.
હમ
શરૂઆતમાં તો પેશન્ટોને ખ્યાલ જ ના આવે, એટલે નાની સાઇઝનું ટ્યુમર હોય, પછી ધીરે ધીરે મોટું થાય, એનાથી મોટું થાય, પછી કોઈ વખત એ પિત્તની નળીને દબાવે અથવા તો કોઈ લોહીની નળીને દબાવી દે ત્યારે જ એને પેશન્ટને ખ્યાલ આવે કે મને કંઈક તકલીફ છે.
જી
ત્યાં સુધી તો ઘણી બધી વખતમાં લીવર ટ્યુમર ખાસું મોટું થઈ ગયું હોય, એટલે પેશન્ટોના લીવરના કાર્યમાં શરૂઆતના તબક્કામાં કોઈ ફરક ના પડે.
હમ
એટલે લીવરમાં કમળોય ના થાય કે એને દુખાવો કદાચ ના થતો હોય કે ન તો એને કોઈ બીજા તાવ કે કંઈ આવતું હોય, કશું જ ના થાય. હા, પણ એક તબક્કાથી વધારે જ્યારે એ ટ્યુમરની સાઇઝ થઈ જાય અથવા તો એ ટ્યુમર પિત્તની નળીને દબાવે અથવા તો લોહીની નળીને એ કમ્પ્રેસ કરી દે, અથવા તો લીવરની જે સપાટી ઉપર સુધી આવી અને લીવરની જે ભગવાને કેપ્સ્યુલ આપી છે એ કેપ્સ્યુલને સ્ટ્રેચ કરે ત્યારે દુખાવો થાય.
હમ હમ
કોઈ વખતે ટ્યુમરની અંદર ખુદમાં બ્લીડિંગ થાય તો પણ પેશન્ટને દુખાવો થાય, ત્યારે પેશન્ટને ખબર પડે કે મને આવું તપાસ કરવાની જરૂર છે, અને એ તપાસ કરવા જાય ત્યારે ખબર પડે કે એને ટ્યુમર છે.
જી
એટલે ઘણી બધી લીવરને શરૂઆતના ખબર જ ન પડે.
તો ડૉક્ટર, લીવરનું ટ્યુમર અને લીવરનું કેન્સર, આ બેમાં શું તફાવત હોઈ શકે?
લીવરનું ટ્યુમર શબ્દ છે અને લીવરનું કેન્સર શબ્દ છે, આમ તો બંને સરખા જેવા શબ્દ છે, પરંતુ ટ્યુમર એટલે કોઈ પણ પ્રકારની ગાંઠ, એ સાદી પણ હોઈ શકે અને કેન્સરવાળી પણ હોઈ શકે, બરાબર?
જી
જેમ કોઈ વ્યક્તિ છે એ ભારતીય પણ હોય અને ગુજરાતી પણ હોય, રાઈટ?
હમ જી
એવી જ રીતે ભારતીય એ બ્રોડ ટર્મ છે, ગુજરાતી એ લોકલ ટર્મ છે, એવી રીતે ટ્યુમર એ બ્રોડ ટર્મ છે, એટલે કોઈ પણ પ્રકારની ગાંઠને આપણે ટ્યુમર કહી શકીએ.
હમ
અને એમાં સ્પેસિફિક કેન્સર તો એ એક આખો અલગ વર્ગ છે. ટ્યુમરમાં સાદા બી હોય, કેન્સરવાળા પણ હોય, એટલે તમારે ટ્યુમર શબ્દથી ગભરાઈ જવાની જરૂર નથી. હા, કેન્સર શબ્દ આવે છે તો તમારે થોડોક પ્રોપર ટ્રીટમેન્ટ વધારે કરવાની જરૂર પડે.
હમ જી ડૉક્ટર, જે લોકો બાયોપ્સી કરાવે છે, કરાવવી જરૂરી પડે છે આ ટ્યુમરની અંદર, તો એની સાથે કોઈ જોખમ ખરી જે લોકોને બાયોપ્સી કરાવવાની હોય છે એ લોકોને?
એટલે લીવર ટ્યુમરમાં સામાન્ય રીતે અમે લોકો બહુ બાયોપ્સી કરાવવાના જરૂરી હોતી નથી. હવેના સમયમાં સારી જાતનો સીટી સ્કેન અને એમઆરઆઈ અને એ પેશન્ટોના ટ્યુમર, એટલે કે બ્લડની અંદર અમુક તપાસો થાય કે જે આડકતરી રીતે બતાવે કે આ પ્રકારનું ટ્યુમર હશે.
જી હમ હમ
આ બધું જો સારી રીતે થયેલું હોય તો લગભગ બાયોપ્સીની જરૂર નથી પડતી હોતી. બાયોપ્સીની જરૂર ત્યારે જ પડતી હોય છે કે જ્યારે તમારે વધારે ડિસિઝન રિફાઇન્ડ જોઈતું હોય, તમે બહુ નિર્ણય લઈ જ ના શકો એમ હો, sonography, C T scan, M R I, PET scan, આ બધું કર્યા જો માહિતી તમને એમ લાગે કે ના, હજી આપણે કન્ફર્મ નથી કહી શકતા કે આ કઈ પ્રકારનું ટ્યુમર છે, તો જ બાયોપ્સી કરવામાં આવે.
હમ
બાયોપ્સીના પોતાના ગણો કે જોખમ ગણો તો પહેલું તો કે તમે શરીરની અંદર કંઈક નાની તો નાની એક સોય ઘુસાડો છો અંદર, એટલે બ્લીડિંગ થઈ શકે, ઇન્ફેક્શન થઈ શકે, અને સૌથી વધારે એક શક્યતા એ છે કે તમે જે રસ્તે અંદર ગયા છો સોય લઈને, અને પછી પાછા બહાર આવો છો સેમ્પલ લઈને, ત્યારે એ તમારા જવાના અને પાછા આવવાના રસ્તા ઉપર શક્ય છે કે તમે કદાચ કેન્સર જો હોય તો એના સેલ્સ વાવતા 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 બહાર આવો, એટલે એ આખા ટ્રેક ઉપર તમને કદાચ કેન્સરના સેલ રોપાઈ જાય તો ભવિષ્યમાં તમારે એ એરિયામાં કેન્સર થવાની શક્યતા રહે.
હમ હમ હમ
નો ડાઉટ આ બધી બહુ રેર વસ્તુ છે, એટલું બધું કોમનલી આવું બધું કશું થતું નથી હોતું. એટલે બાયોપ્સી કરાવવાની જો પહેલાં તો જરૂર જ ઓછી પડતી હોય છે, અને જો જરૂર પડે તો એમાં કંઈ ડરવાની કોઈ જરૂર નથી હોતી.
હમ
બાયોપ્સી કરવાથી કોઈ ડરવાની જરૂર નથી.
જી. ડૉક્ટર, કઈ રીતે ખબર પડશે કે ટ્યુમર સ્થિર છે કે વધે છે? પેશન્ટને ઘણી વખત ખબર પણ નથી હોતી કે ટ્યુમર વધી જતું હોય છે અને તે બહુ ધ્યાન પણ નથી આપતો, પણ જ્યારે અમુક વસ્તુ એની સાથે શરીરની અંદર થવા માંડે છે, જ્યારે એને ખબર પડે છે ત્યારે એને ખબર પડે છે કે ના, ટ્યુમર છે, તો શું કરાય એ એ એ કન્ડિશનની અંદર?
દાખલા તરીકે આપણે પેશન્ટોએ શું કરવું જોઈએ? હવે ટ્યુમર કયું છે, શું કામ છે, વધે છે, નથી વધતું, એના કરતાં પણ અગત્યની વસ્તુ પેશન્ટ માટે એ છે કે એમને પેટની અંદર કોઈ સોનોગ્રાફી કરાવડાવી, કારણ કે સોનોગ્રાફી સૌથી પહેલી તપાસ છે, સૌથી બેઝિક, સૌથી પહેલી, સૌથી બધી જગ્યાએ અવેલેબલ અને સરળ.
જી.
એટલે સોનોગ્રાફીમાં જો લીવરમાં કોઈ પણ પ્રકારનું ટ્યુમર જણાય એટલે પેશન્ટે શું કરવાનું કે સૌથી પહેલાં જઈ અને ગેસ્ટ્રો સર્જનને કે મળવાનું કે જે આ વિષયના નિષ્ણાત છે, એને જેને મળે એટલે એઓ એમની હિસ્ટ્રી લેશે, તપાસશે, લોહીની તપાસો બપાસો જોઈ લેશે અને પછી એ સલાહ આપશે. મોટા ભાગે એક જો એને કન્ફ્યુઝન જેવું લાગશે નિદાનમાં તો એ એક સીટી સ્કેનની સલાહ આપશે. તો પ્રોપર વ્યવસ્થિત સારા સીટી સ્કેન સેન્ટરમાં જઈ અને ટ્રિપલ ફેઝ નામનો સીટી સ્કેન કરાવવાનો હોય છે કે જે એનો ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ છે કે તમારે આ જ પ્રકારે નસમાં દવા નાખી આટલી આટલી સેકન્ડે સીટી સ્કેન પાડવાનો, એ પ્રકારના નિયમો ફિક્સ છે.
હમ
તો એ ટ્રિપલ ફેઝ સીટી સ્કેન કરાવડાવે એટલે આપોઆપ પંચાણું ટકા લોકોના નિદાન ત્યાં થઈ જાય. અને પછી પેશન્ટોએ ખુદે કશું નિર્ણય નથી લેવાનો, પછી તમારા જે સરે એણે આ નિદાનો કરાવ્યા છે એને જ નિર્ણય લેવા દેવાનો કે તમારે ટ્રીટમેન્ટ કરાવવાની છે જરૂર કે તમારે રાહ જોવાની છે.
હમ
એટલે ટ્યુમર વધી જશે એવું બને નહીં.
જી.
હા, સિવાય કે તમે પછી ટ્રીટમેન્ટ કરાવવાની સલાહ આપી હોય અને તમે ટ્રીટમેન્ટ કરો જ નહીં અને પછી બે મહિને અચાનક આવી જાઓ, તો સ્વાભાવિક છે કે ટ્યુમર જો કેન્સરસ હશે તો સાઇઝમાં વધશે અને કોઈ વખત એકના બે થઈ ગયા હોય, બેના ચાર થઈ ગયા હોય, આવું પણ બને.
હમ
ટ્રીટમેન્ટ કરી શકાય એ ક્ષેત્રની બહાર નીકળી જાય એવું પણ બની શકે. એટલે જો પેશન્ટ રેગ્યુલર પોતાની રીતે રેગ્યુલર ફોલોઅપમાં રહી અને સલાહનું પાલન કરે તો એવું જાણ બહાર ટ્યુમર વધી જાય એવું ના બને.
જી. તો ડોક્ટર, માની લો કે લીવર ઉપર ટ્યુમરની અસર છે, તો જે શરીરના જે બીજા અંગો છે તો તેની ઉપર અસર કરે?
જી જી હા, એટલે ટ્યુમર લીવરની અંદર થયું તો પહેલા તો એ આજુબાજુના અંગોને દબાવશે. એટલે આજુબાજુના અંગોની અંદર આપણો ઉરોદર પટલ છે એને પ્રેસ કરશે તો થોડું ફેફસાની કેપેસિટી ઓછી થશે.
જી.
લીવરની પાછળ જ આપણી એક બહુ મહત્વની લોહીની હૃદય તરફ જતી હોય છે, એના પર કમ્પ્રેશન આવશે તો પેશન્ટને ઘણી બધી વખત પગમાં સોજા ચાલુ થાય. લીવરની અંદર પિત્તની નળી એન્ટર થતી હોય છે, ત્યાં કમ ત્યાં પ્રેશર આવે ટ્યુમર દ્વારા તો માણસને કમળો થાય.
હમ
પછી લીવર ટ્યુમર પોતે એક આપણે કેન્સરની જ વાત કરીએ છીએ, ટ્યુમરમાં જે નિર્દોષ પ્રકારના છે એની આપણે વાત નથી કરતા કે જેને આપણે કશું કરવાનું જ નથી ને એ કોઈ નડવાના નથી જીવનમાં, આખો જિંદગી નીકળી જાય તો નડવાના નથી, એની આપણે વાત નથી કરી રહ્યા.
જી.
આપણે લીવરના કેન્સરોની વાત કરીએ તો એ જે કેન્સરો છે એ પોતે ખુદ આપણા શરીર માટે ભારે બોજ હોય છે અને એ બહુ ભૂખ્યા ડાસ એના કોષો હોય છે.
જી. હમ
એટલે આપણા શરીરનું જે કંઈ આપણે ન્યુટ્રિશન મેળવીએ છીએ એ બધું ન્યુટ્રિશન પહેલા એ ટ્યુમરના એટલે કેન્સરના કોષો ખાઈ જાય અને કેન્સરના કોષો એ ખાઈ જાય એટલે આપણું શરીર એટલું વીક પડતું જાય, એટલે શરીરની ઓવરઓલ શક્તિઓ ઘટતી જાય, માણસને ખૂબ થાક લાગે, શરીરમાં લોહીનું પ્રમાણ ઘટવા માંડે, સ્નાયુઓ બધા નબળા પડવા માંડે, માણસનું વજન ઘટવા માંડે અને ધીરે ધીરે ઇમ્યુનિટી ઘટે એની, એટલે એની રોગ પ્રતિકારક શક્તિ ઘટતી જાય એટલે નાના નાના ઇન્ફેક્શનો એને વારે વારે થયે રાખે. અને પછી એક દિવસ એવો આવે કે જ્યારે એ કંઈક વ્યવસ્થિત સોનોગ્રાફી, સીટી સ્કેન કંઈક કરાવે ત્યારે એને ખબર પડે કે નહીં તો આ પ્રોબ્લેમ લીવર ટ્યુમરનો છે, લીવરના કેન્સરનો છે. એ ઉપરાંત લીવરના કેન્સર થવાના કારણો જે કંઈ છે, દાખલા તરીકે કોઈને હિપેટાઇટિસ બી છે, હિપેટાઇટિસ સી છે, તો એ બધાને લીધે પણ લીવર ઓરિજિનલ બાકીનું લીવર ખરાબ થઈ ગયું હોય એને લીધે પેટમાં પાણી ભરાય, પગે સોજા આવવા માંડે, કોઈ વાર લોહીની ઉલટીઓ થાય, આવું બધું પણ લોકોને થઈ શકે છે.
હમ હમ ડોક્ટર, ટ્યુમર અને હું થોડો પ્રકાશ કેન્સર ઉપર પણ પાડવા માંગુ છું.
જી.
બે દિવસ પહેલા જાપાન
હમ હમ
તેણે એક રિસર્ચ કર્યું, તેના વૈજ્ઞાનિકોએ જે દેડકાનું જે પ્રજાતિ છે, દેડકાની જે પ્રજાતિ છે તેની ઉપર તેનામાંથી જે કેન્સર નાબૂદ કરવાના અમુક અંશો મળ્યા છે, અમુક બેક્ટેરિયા એવા મળ્યા છે, જેણે જાપાનના વૈજ્ઞાનિકોએ આ શોધ કરી છે.
હમ હમ જી
અગર જો એ સક્સેસ થઈ જાય છે અને સમગ્ર દેશની અંદર જો માનવ માટે સલામતી તપાસ્યા બાદ ક્લિનિકલી ટ્રાયલની તૈયારી કરે છે, તો શું લાગે છે કે ટ્યુમર અને કેન્સરની દવા બની શકે ખરી?
જી હમ જી જી બિલકુલ, તમારી એકદમ સાચી વાત છે. પહેલી વસ્તુ તો કેન્સરો જેટલા પણ છે એ બધાની ઉપર આખા જગતમાં પુષ્કળ રિસર્ચ ચાલે છે અને છેલ્લા પંદર કે વીસ વર્ષમાં જે પ્રકારની પ્રગતિ થઈ છે એ રિસર્ચમાં, એ જોતા ખૂબ સારું ભવિષ્ય બની શકે એવી શક્યતાઓ છે. કારણ કે એ હવે દવાઓ જે બનતી જાય છે દિવસે દિવસે, એ બધી જે દવાઓ છે જેને મોનોક્લોનલ એન્ટીબોડી કહેવામાં આવે છે અમારી ભાષામાં, ઇમ્યુનોથેરાપી કરવામાં આવે છે, કે જેની અંદર આવા કોઈ દેડકા છે, ઉંદર છે, સસલા છે, કે એની અંદર એ કોષો ડેવલપ કરવામાં આવે કેન્સરના, અને એ પ્રાણીઓ દ્વારા એ કેન્સરને મારવાના જે પ્રાણીઓ પોતે કોષો બનાવે છે એ કોષોનો ઉપયોગ કરી આપણા શરીરમાં એ દાખલ કરવામાં આવે.
હમ
એટલે આપણા શરીરમાં પણ જો એવા કેન્સરના સેલ્સ હોય તો એને એ એન્ટીબોડીઝ ત્યાં જઈને એને મારી નાખે, એ કોષોને, એ કોષોનો નાશ કરી નાખે. એવા બધી દવા છે એ મોનોક્લોનલ એન્ટીબોડીઝ કહેવામાં આવે છે. એનું શાસ્ત્ર છેલ્લા વીસ વર્ષમાં ખૂબ ખીલ્યું છે અને એને લીધે આપણને ખૂબ સારા પરિણામો મળી રહ્યા છે.
જી
નો ડાઉટ આ બધી વસ્તુઓ હજી ખાસી એવી રિસર્ચના સ્ટેજમાં છે, પરંતુ તેના પ્રત્યે મેડિકલ ફિલ્ડને ખૂબ બધી આશાઓ છે અને એમાંના ઘણા બધા આપણે કેન્સરો આવી બધી દવાઓથી બહુ સારી રીતે હવે ટ્રીટ કરી શકતા થયા છીએ. નો ડાઉટ, સાવ જેને કહીએ કે સોનાનો સૂરજ ઉગવાને તો ઘણી બધી વાર છે, પરંતુ આપણા જે રસ્તો આપણને મળ્યો છે એ ખાસો એવો આશાસ્પદ છે. એટલે એ રિસર્ચ હજી ચાલશે, ખૂબ બધી ચાલશે. માણસો ઉપર એની સેફ્ટીના પણ ઘણા બધા રિસર્ચ થાય ત્યારબાદ. અને સમજો કે એક આવો અણુ શોધાય, એક આવી દવા શોધાય, એટલે એ દવા લેબોરેટરીમાં જ્યારે શોધાય ત્યાંથી એકચ્યુઅલ જગતમાં વપરાતી થાય, એ બે વચ્ચે લગભગ ટેસ્ટિંગનો ઓછામાં ઓછો દસથી પંદર વર્ષનો ગાળો મિનિમમ હોય.
હમ
ત્યાં સુધી એના અત્યંત પરીક્ષણો થાય, અત્યંત પરીક્ષણો થાય, ખૂબ બધી એના સેફ્ટી પ્રોફાઇલ્સ નક્કી થાય અને પછી જ એ માણસોના વ્યવહારિક જીવનમાં વાપરવાની શરૂ થાય. એટલે કોઈ પણ દવા આજે લેબોરેટરીમાં શોધાઈ હોય તો એવા તો એ લોકોએ એક હજાર જેટલા દવાઓ લેબોરેટરીમાં શોધવાની શરૂ કરે ત્યારે એમાં ગળાતા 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 ધીરે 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 પંદર કે વીસ વર્ષે એક દવા બહાર પડે. એટલું બધું એ લોકોની મહેનત પડે ત્યારે એક દવા બહાર પડે.
ઓ
એટલે આપણે દાખલા તરીકે કોઈ દવા બે હજાર પચીસમાં વાપરવાની શરૂ કરીએ છીએ, પરંતુ એનું મૂળિયું તો બે હજાર સાલમાં નખાયું હોય.
હમ
એણે પચીસ પચીસ વીસ વીસ પચીસ પચીસ વર્ષ સુધી એના સંશોધનો થયા પછી એ બે હજાર પચીસમાં એને બહાર પાડવામાં આવે. એનો મતલબ કે આજની જે સંશોધન લેબોરેટરીમાં થઈ રહ્યા છે એ પ્રયોગશાળાના સંશોધનોના મીઠા ફળ આપણને બે હજાર ને પચાસમાં મળશે. નો ડાઉટ એની અંદર હવે એઆઈ, મશીન લર્નિંગ એ બધાને લીધે પ્રોસિજરો સ્પીડઅપ થશે, એ બધી વસ્તુઓને લીધે એ પ્રોસિજરો ખાસી ઝડપ ઝડપ પકડશે, પરંતુ તોય માણસોના ઉપર યુઝ થવાની સેફટીનો કોન્ફિડન્સ આવતા મેડિકલ ફિલ્ડને પંદર વર્ષનો સમય, દસથી પંદર વર્ષનો સમય જોઈએ છે.
જી.
પણ આવનારા ભવિષ્યમાં આ બધી વસ્તુઓ ખાસી એવી સરળતાથી ટ્રીટ થશે એવી અમને ખૂબ આશા છે.
પણ ડોક્ટર, એક મહત્વની એ પણ વાત છે કે જાપાને એક જ ડોઝની અંદર આ જે કેન્સરનો જે કોષો છે તે શોધી કાઢ્યા છે. એક ખૂબ જ એ પણ વિષય સામે આવ્યો છે. ડોક્ટર, હું ટ્યુમર ઉપર ફરીથી આવીશ. જે લીવર ટ્રાન્સફર કરાવે છે તો કયા સંજોગોની અંદર આ લીવર, હા, ટ્રાન્સપ્લાન્ટ કરાવવામાં આવે છે, એ કયા સંજોગોમાં આ કરવું જરૂરી બની શકે છે?
ટ્રાન્સપ્લાન્ટ કરે લીવર ટ્રાન્સપ્લાન્ટ એ આમ તો કોઈ પણ અંગો જેટલામાં કેન્સર જો થયેલું, દાખલા કે કિડની છે, ફેફસા છે, અને એ બધામાં કેન્સર થાય તો ટ્રાન્સપ્લાન્ટ નથી કરવામાં આવતું. પરંતુ લીવર એક અંગ એવું છે કે જેની અંદર જો કેન્સર થયું હોય તો લીવર આખે આખું બદલી નાખવું એ પણ એક ઉપાય બહુ સારો હોય છે.
હમ
પરંતુ એના બહુ ફિક્સ નિયમો છે કે પહેલાં તો લીવર ખુદ ખરાબ હોવું જોઈએ. દાખલા તરીકે કોઈ વ્યક્તિને સિરોસિસ ઓફ લીવર જે છે કે હિપેટાઇટિસ બી, હિપેટાઇટિસ સી કે આલ્કોહોલ કે બહુ મેદસ્વીતાને લીધે ખરાબ થઈ ગયેલા લીવર છે, એટલે લીવર ખુદ ખરાબ છે અને એ લીવરની અંદર કેન્સર થયું છે, એવા પેશન્ટોને તમે જો આખે આખું લીવર બદલી નાખો છો તો તમારું કેન્સર બી ટ્રીટ થઈ જાય છે અને ખરાબ લીવર બી ટ્રીટ થઈ જાય છે.
હમ
એટલે એક પંથને દો કાજ જેવી સ્થિતિ થાય કે બંને કામો પતી જાય. પરંતુ એના માટેના પણ જગતમાં ફિક્સ નિયમો રાખવામાં આવ્યા છે કે લીવરના કેન્સરની સાઇઝ પહેલાં તો ક્યાંય શરીરમાં ફેલાયેલું બીજે નહીં હોવું જોઈએ, લીવરના કેન્સરની સાઇઝ અમુક જ હોવી જોઈએ, કેન્સરના ગાંઠોની સંખ્યા પણ અમુક જ હોવી જોઈએ, અને એવા જો ક્રાઇટેરિયામાં ફિટ થતું હોય, એ બધા શરતોનું જો પાલન થતું હોય તો આપણે લીવરને કમ્પ્લીટલી એકમાંથી બીજામાં ટ્રાન્સપ્લાન્ટ કરી શકીએ છીએ.
હમ
તો એવા પેશન્ટોને લીવર નવું તાજું મળી જાય અને સાથે સાથે કેન્સરની પણ સારવાર થઈ જાય, એવું ઘણો સારા રિઝલ્ટ એમાં પણ થતા હોય છે.
જી જી
પરંતુ મેં તેમ જેમ કહ્યું કે એ બધા નિર્ણયો તમારા જે સર્જન છે એ જ કરી શકે, પણ પેશન્ટ માટે એટલી ખાલી આપણે માહિતી આપી શકીએ કે ભાઈ, લીવર ટ્રાન્સપ્લાન્ટ એ પણ લીવરના કેન્સરનો એક ઉપાય છે, પરંતુ એના ફિક્સ શરતો અને નિયમો છે, એની પાલન થતું જ, બાકી નહીં.
જી જી ડૉક્ટર, સમયનો થોડો અભાવ છે, એક અંતિમ પ્રશ્ન પૂછવો છે અને ખૂબ જ ટૂંકમાં આપ જવાબ આપો તો આપણે દર્શકોને પણ થોડું ડીપમાં સમજવા મળશે.
જી
બાળકોની અંદર જો લીવર ટ્યુમર થાય છે તે કેટલી શક્યતા છે અને જો આ બાળકોથી લઈને જે મોટા છે તે લોકોએ શું સાવધાની ખાવા પીવામાં પણ રાખવી જોઈએ ખાસ કરીને?
જી રાઈટ. પહેલો પ્રશ્ન બાળકોનો લઈ લઈએ. બાળકોની અંદર પણ લીવરમાં કેન્સરો થાય છે એવું સાવ નાની ઉંમરના બાળકો, પાંચ ત્રણ મહિનાના, ચાર મહિનાના બાળકોનામાં પણ જોવા મળે, એને હિપેટોબ્લાસ્ટોમા કહેવામાં આવે છે.
જી
આપણને બાહ્ય દ્રષ્ટિએ એમ લાગે કે બાળકોમાં લીવરનું કેન્સર બહુ ભયાનક, પણ એના રિઝલ્ટ ખૂબ સારા હોય છે. એની અંદર દવાઓ પણ સારી કામ કરતી હોય છે અને ઓપરેશનો પણ ખૂબ સારું કામ કરતા હોય છે, અને બાળકોની અંદર ખૂબ સારી રીતે હીલિંગ થતા હોય છે અને એ લોકો બહુ જ સારું લાંબુ આયુષ્ય જીવી શકતા હોય છે.
હમ
એ હિપેટોબ્લાસ્ટોમા નામના જે કેન્સરો હોય છે બાળકોમાં થતા, એના રિઝલ્ટ ખૂબ સારા હોય છે. નો ડાઉટ એના માટે તમારે તાત્કાલિક પગલાં લેવાના અને પ્રોપર જગ્યાએ ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે. બીજો જે પ્રશ્ન છે, ખાવા પીવામાં શું ધ્યાન રાખવું, તો પહેલી વસ્તુ તો આપને સૌને માટે કે મહેરબાની કરીને કમ્પ્લીટલી આલ્કોહોલથી સૌ લોકોએ દૂર રહેવું જોઈએ. આપણા શરીરનું વજન બિલકુલ કાબુમાં આઈડિયલ રહેવું જોઈએ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જે લોકોનું હોય એ લોકોએ પોતે નિયમિત દવા કરવી જોઈએ, કારણ કે લીવરની અંદર ખરાબી થવાની સૌથી મોટી શક્યતા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, મેદસ્વીતા, કોલેસ્ટ્રોલ આ બધું છે.
હમ
પહેલાના સમયમાં આલ્કોહોલ અને હિપેટાઇટિસ બી ને હિપેટાઇટિસ સી ને એ બધા કારણોથી લીવર ખરાબ થવાની શક્યતા વધારે હતી, પણ હવે આપણા સમાજની જે રીતની ખાનપાન અને પરિસ્થિતિ બદલાઈ છે એ જોતા મેદસ્વીતા રિલેટેડ અને શરીરમાં લીવરની અંદર ચરબી જમા થવાથી ફેટી લીવર જેને કહેવામાં આવે છે, એના અમુક પ્રમાણથી વધવાને લીધે લીવર ખરાબ થવાની શક્યતા સૌથી પહેલા નંબરે જતી રહી અને એની અંદર કેન્સરો થવાની શક્યતાઓ વધી છે.
જી જી
એટલે એ બધો આપણો ખોરાક, આપણી લાઈફસ્ટાઈલ એ જેટલી પણ નિયમિત હશે એટલો આપણને લીવરનો ફાયદો થશે અને કેન્સરમાંથી આપણને રક્ષણ મળશે.
હમ જી, ચોક્કસ ડોક્ટર, સમયનો અભાવ છે અને આપ પણ ખૂબ જ વ્યસ્ત સમય કાઢ્યો અમારા દર્શકો માટે, તે બદલ પણ આપનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ જ ઊંડાણપૂર્વક આપે માર્ગદર્શન આપ્યું અમારા દર્શક મિત્રોને, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, જે રીતે આજનો જે વિષય હતો લીવર કેન્સરને લઈને હતો તે આપણે જાણ્યું ડોક્ટર વિસ્મિત જોશીપુરા, જે ખૂબ જ સિનિયર ડોક્ટર છે અને ખૂબ જ ઊંડાણપૂર્વક તેમણે જાણકારી આપી કે શું સાવચેતી રાખવી જોઈએ લીવરના કેન્સરને લઈને. તો દર્શક મિત્રો, હાલ ફેમિલી ડોક્ટર કાર્યક્રમની અંદર આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.